જોઈ લ્યો, તમે જોઈ લ્યો, આ લાઈન જોઈ લ્યો. આ પછી દરિયામાં કાં રહેશે આ અમારા.
આ ઘેરાવાળા સિત્તેર કે એંસી બોટ છે. આ ઘેરાવાળા.
ગુજરાતના જે માછીમારો છે તેણે બેરોજગારીના સવાલો ઉઠી રહ્યા છે. માછીમારો fishing નો વિરોધ કરી રહ્યા છે, પરંતુ આ fishing માં ઘણા પ્રકારની fishing આવે છે અને કે આ fishing નો વિરોધ કરી રહ્યા છે. માછીમારોનું કહેવું છે કે તે બેરોજગાર બની રહ્યા છે. કે આ fishing ને લઈને માછીમારો વિરોધ કરી રહ્યા છે અને fishing ઉપર પ્રતિબંધ છે. તો આવો જાણીએ કે ક્યાં એવું fishing છે, શું એવું fishing થઈ રહ્યું છે જેના કારણે માછીમારોમાં વિરોધ છે. તેમને આશંકા છે કે તેમની રોજીરોટી છીનવાઈ રહી છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદર હોય કે કોટડા બંદર હોય, આ તમામ માછીમારો છે તે ત્રણ ચાર પ્રકારના fishing છે તેનો વિરોધ કરી રહ્યા છે. એક છે para fishing, line fishing, light fishing અને ઘેરા fishing. આ ચાર ત્રણ ચાર પ્રકારના fishing છે તેનો વિરોધ નોંધાયો છે. તેના ઉપર કડક કાર્યવાહીની માંગ થઈ રહી છે. તેના ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે સરકાર દ્વારા, પરંતુ છતાં પણ fishing અન્ય રાજ્યની બોટો દ્વારા મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. શું કારણે વિરોધ થઈ રહ્યો છે એ હવે જાણીએ. પેલું છે પેરા fishing, જેને લાઇન fishing ના નામથી પણ ઓળખવામાં આવે છે. એક સાથે પચાસથી લઈને સિત્તેર જેટલી બોટો છે તે એક લાઇનમાં હોય છે, તેને પેરા fishing પણ કહેવાય છે, તેને લાઇન fishing એ કહેવાય છે. આ સિત્તેરથી એંસી બોટો એક સાથે જ્યારે ઉતરે છે દરિયાની અંદર ત્યારે નાના મોટી માછલીઓનો કચ્ચર ઘાણ બોલી જાય છે. એ વિસ્તારની તમામ માછલીઓ છે તેને જાળની અંદર આવી જાય છે અને આ વિસ્તારની માછલીઓ છે તે આ પેરા અથવા તો લાઇન fishing કહેવામાં આવે છે, તેમાં તમામ માછલીઓને પકડી લેવામાં આવે છે, જેના કારણે અન્ય બોટો જે ગુજરાતની છે એક એક બોટ લઈને fishing કરતા હોય છે તે માછીમારોને ફટકો પડી રહ્યો છે. નંબર બે છે, એવું જાણવા મળ્યું છે માછીમારો તરફથી કે દોઢથી બે લાખની કિંમતની લાઇટ આવે છે. આ લાઇટ માછલીઓને આકર્ષી રહી છે અને આ લાઇટ જ્યાં રાખવામાં આવે છે તેને ઘેરા fishing કહેવામાં આવે છે. મતલબ કે એક જગ્યા ઉપર લાઇટ મારવામાં આવે છે, પાંચ છ કિલોમીટર સુધીના અંતરમાં આ લાઇટ છે તે પ્રકાશ ફેંકે છે, જનરેટર રાખવામાં આવે છે અને ત્યારબાદ ઘેરો મારવામાં આવે છે. મતલબ કે અન્ય બોટો દ્વારા ઝાડ પાથરવામાં આવે છે, આખો વિસ્તાર છે તેને કોર્ડન કરી લેવામાં આવે છે, મતલબ કે ઘેરી લેવામાં આવે છે. અને આ જે આ વિસ્તાર ઘેરી લેવામાં આવે છે ત્યાં માછલીઓ છે ત્યાં લાઇટના કારણે આકર્ષાય છે, તમામ માછલીઓ ત્યાં ભેગી થાય છે અને આ માછલીઓને ઘેરાના કારણે એ ઘેરાવો બનાવે છે અને આ ઘેરાવામાં તમામ માછલીઓ છે તેને ઉઠાવી લેવામાં આવે છે. ત્રીજું છે લાઇટ fishing. જી હા દોસ્તો, લાઇટ મતલબ કે અલગ અલગ પ્રકારની લાઇટો હોય છે જે માછલીઓને આકર્ષે છે. બોટોની અંદર આ લાઇટો લગાવવામાં આવે છે. દરિયાની અંદર પણ ઝગમગાટ થાય છે, કારણ કે આ બોટો છે તે મોટી સંખ્યામાં જ્યારે લાઇટિંગવાળી બોટો છે તે દરિયામાં ઉતરે છે માછલીને પકડવા માટે, ત્યારે આ લાઇટ fishing કહેવામાં આવે છે. કહેવાય છે કે લાઇટના તરફ માછલીઓ છે તે આકર્ષાય છે અને આકર્ષાયા બાદ આ માછલીઓ છે તે જાળમાં ફસાય છે. તો આ ત્રણ પ્રકારના fishing છે. લાઇન fishing મતલબ કે પેરા fishing, લાઇટ fishing અને ઘેરા fishing. આ ત્રણનો વિરોધ થઈ રહ્યો છે. અહીંયા જે માછીમારો fishing કરી રહ્યા છે તે નોર્મલ fishing કહેવાય છે. આ સિવાય પણ અનેક પ્રકારના અલગ અલગ fishing ના પાર્ટ છે, પરંતુ હાલ આ ત્રણ મુદ્દાને લઈને માછીમારો છે તે વિરોધ કરી રહ્યા છે. લાંબા સમયથી આવેદનપત્રો આપી રહ્યા છે, સરકારને કહી રહ્યા છે કે કાર્યવાહી કરો, કારણ કે આ તમામ fishing છે તે અન્ય રાજ્યોની બોટો છે તે દરિયાની અંદર ઘૂસીને આ fishing ને અંજામ આપી રહી છે. અને સરકારે પણ આ fishing પર પ્રતિબંધ એટલા માટે લગાવ્યો છે કે જે એક એક પાંચ પાંચ બોટ લઈને માછીમારો fishing કરી રહ્યા છે એ માછીમારો માટે આ આ જે fishing છે તે જોખમી એટલા માટે છે કે અન્ય જે બોટો આ fishing કરે છે તે માછલીઓ ખાલી કરી દે છે, કારણ કે નાની નાની માછલીઓ છે તેનો શિકાર થઈ જાય છે, જેના કારણે આ માછીમારો છે તેને માછલીઓ પૂરતી મળતી નથી એવું માછીમારોનું કહેવું છે. આ તમામ મુદ્દે અમે માછીમારો સાથે વાત કરી, તેમની પાસેથી અમને આ વિગતો જાણવા મળી કે લાઇન fishing કોને કહેવાય, લાઇટ fishing કોને કહેવાય, ઘેરા fishing કોને કહેવાય, પેરા fishing કોને કહેવાય. આ તમામ મુદ્દાઓ છે તે માછીમારોનું કહેવું છે કે કંઈક આ પ્રકારે દરિયાની અંદર fishing થઈ રહ્યું છે, જેનો ફટકો છે તે ગુજરાતના બંદરોના જે માછીમારો, નાના મોટા માછીમારો છે તેને જોરદાર પડી રહ્યો છે, જેના કારણે જ આ માછીમારો આ fishing નો વિરોધ કરી રહ્યા છે.
અને આ છેલ્લા બે વર્ષમાં બહારની બોટો લાઇન fishing, લાઇટ fishing અને ઘણા સમયથી અહીંયા મારે છે, તો અમારા ફિશરમેનોની હાલત એવી ખરાબ છે કે ભાઈ આ લાઇટ fishing નો એટલો નુકસાન થાય છે કે અમારી બોટો ક્યાંય મચ્છી મારી શકતા નથી. ને એટલી હદે એ લોકો લાઇટવાળા આવે છે કે એક બોટમાં એટલી લાઇટો હોય છે કે આજુબાજુના ત્રીસથી ચાલીસ કિલોમીટરના અંતરમાં જે માછલી હોય એના ઝોન બધા લાઇટ દ્વારા બધી પકડીને લઈ જાય છે. પ્લસ ગુજરાતની બોટો લાઇન fishing કરવા બી આવે છે, તો એના કારણોસર નાની માછલીનો નાશ થાય છે. એટલે અમારી બોટોની ગંભીર હાલત થઈ છે અત્યાર સુધીની. આપણે એનું ઝોનમાં એ લોકો જે આ લાઇટ fishing વાળા છે એ ઉપરથી એટલી મચ્છીને દૂરથી મારે છે કે નાની માછલીને સાફ કરે છે, એટલે અમારી બોટોને મચ્છી મળી શકતી નથી.
આપણે અમારે ટ્રોલિંગ fishing હોય છે, પણ અમારી બોટ સિંગલ ધંધો કરી શકે છે ને એ એક લાઇટ આવે એની પાછળ એ લોકોની ચાર બોટો સાઈડમાંથી બે બે કિલોમીટરના અંતરે એ લોકો એના પેરા fishing કહેવામાં આવે છે. એ પેરા fishing થી અમારી પરિસ્થિતિ બહુ ગંભીરતા થાય છે કે એક એ લોકોની ચાર બોટની જગ્યાએ અમારી પચાસ બોટની પાછળ એ લોકો માલ માલ મારી જાય છે. એવી છે કે અમે બધા બંદરો સાથે મળીને એ પ્રમાણે નક્કી કર્યું છે કે ભાઈ આને તાત્કાલિક સરકારશ્રી એક્શન લઈ અને આ લાઇટ પેરા અને લાઇન fishing બંધ કરાવે એવી અમારી માંગ છે અને તાત્કાલિક આનો સરકારશ્રી અમલ અમલમાં લઈ શકે.
દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા એક ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.